ઘણા બધો ઢગલો છે, પરંતુ આ બાળકો તો મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી અને એક શિષ્યવૃત્તિના ભાગરૂપે અડતાલીસ હજાર મેળવશે. તો તે માટે હું વિરમદેવસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલ અને ગૌતમભાઈ લલ્લુભાઈ બારિયાને સંયુક્ત રીતે બોલાવીશ કે તેઓ આવે અને આ બાળકોને પ્રોત્સાહિત કરે. વિરમદેવસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલ અને ગૌતમ ગૌતમભાઈ લલ્લુભાઈ બારિયા. ખૂબ ખૂબ આભાર ભાઈ. બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. પોતાના અંગત ખર્ચમાં પણ કાપ મૂકીને જે બાળકોને પ્રાઇવેટમાં મોકલવાનું જે એક ધોરણ વધી રહ્યું છે, ત્યારે ઘણી બધી પરીક્ષાઓમાં ઉજ્જવળ સફળતા પ્રાપ્ત કરે, બધી સ્કૂલોમાં જ્યાં જ્યાં ત્યાં કદાચ ફ્રીમાં ભણાવવા તૈયાર થઈ જાય એવી પરિસ્થિતિ વચ્ચે પણ આ એનએમએમએસમાં સિલેક્ટ થયેલા બાળકો આપણી જ અહીંની શાળામાં ભણે છે, એ માટે એને ખૂબ ખૂબ અભિનંદન અને ફરીવાર એકવાર તાળીઓથી વધાવીશું. ને આવા બાળકો પ્રાથમિક શાળામાં પણ ઢગલો છે કે જે કદાચ એને ઓફર મળે કે તમે અહીંયા આવો ભણવા, તમને ફ્રીમાં ભણાવીશું, છતાંય આપણી વચ્ચે રહીને એ ભણે છે, એ આપણા માટે ગૌરવની વસ્તુ છે. અને એવા એવા બે બાળકોને આજે આપણે સન્માનિત કરવા છે કે જે બે બાળકોને ઘણી બધી પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરી, એ નવોદયની પરીક્ષા હોય તો એમાં પણ સફળ થયા હોય, કદાચ નવોદયમાં જાય તો બાર ધોરણ સુધી તદ્દન તદ્દન ફ્રીમાં ભણી શકે. બાલાસડીની પરીક્ષા હોય તો તેની અંદર પણ ફ્રીમાં ભણી શકે. જ્ઞાન સેતુ કે જ્ઞાન સાધનાની પરીક્ષામાં પણ સિલેક્ટ થયેલા છે. તો એ બે બાળકો એ ત્રણે ત્રણ પરીક્ષામાં સિલેક્ટ થઈને પણ આપણી વચ્ચે ભણી રહ્યા છે. સાથોસાથ ગયા વર્ષે એને એક સુનામાં સોહાગ ભળે એવી એક સરસ મજાની એક સ્પર્ધાની અંદર, પરીક્ષાની અંદર પણ પાર્ટિસિપેટ કરીને આપણને એક સફળતા પ્રાપ્ત કરાવી. એવા બે બાળકો કે કુશ કૌશલ કુમાર જાની અને કુશલ કૌશલ કુમાર જાની, આ બે બાળકો આવે. એના વિશે વધારે કહું તો જે કુશ કૌશલ કુમાર જાની છે એને એકસો ને અડસઠ માર્ક છે, આપણા તળાજા તાલુકામાં ફર્સ્ટ નંબરે છે પીએસસી ની પરીક્ષામાં. ધોરણ પોતાની જે પરીક્ષા છે એની અંદર તળાજા તાલુકામાં પ્રથમ અને ભાવનગરની અંદર ત્રીજા ક્રમે છે કુશ કૌશલ કુમાર જાની. બંને બાળકો થોડીક વાર ઉભા રહેશે. કુશ કૌશલ કુમાર જાની તળાજામાં પ્રથમ અને ભાવનગરની અંદર ત્રીજા ક્રમે. જ્યારે કુશલ કૌશલ કુમાર જાની એકસો ને બાસઠ માર્ક સાથે તાલુકામાં પાંચમા નંબરે છે અને એકસો ને બાસઠ માર્ક. મજાની વાત તો એ છે કે ઘણા બધા તાલુકાની અંદર મેરિટ લિસ્ટ એકસો ને સોત્રીસે પહેલો નંબર છે, જ્યારે આપણી સ્કૂલની અંદર પાંચમા નંબર વાળાને એકસો સોત્રીસ છે. એટલે કે હજી આને પછીના બાળકો છે સિલેક્ટ થયેલા ઘણા બધા. આ બે બાળકોને આપણે સન્માનિત કરીએ છીએ. તો એ એકસો ને સોત્રીસ વાળા તો આપણી સ્કૂલમાં પાંચમા નંબરે છે, જ્યારે એકસો ને સોત્રીસમાં જેસર જેવા તાલુકાની અંદર પહેલો નંબર છે. તો આવા બે બાળકોને અહીં સન્માનિત કરવા માટે હું સંયુક્ત રીતે જાની સુરેશભાઈ લાલજીભાઈ અને જાની દેવશંકરભાઈ મેઘજીભાઈને વિનંતી કરીશ કે તેઓ બંને આવે અને આ બે બાળકોને, અમારા બે રત્નોને સન્માનિત કરે. જાની રતિભાઈ અને સુરેશભાઈ બંને ભાઈઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે અમારા આવા હોનહાર બે રત્નોને આપ સન્માનિત કરી રહ્યા છો અને જિંદગીની અંદર તે આગળ વધે, હંમેશા પોતાની પ્રગતિ પ્રાપ્ત કરતા રહે એવી શુભેચ્છા સાથે ત્રણેય શાળા પરિવાર વતી એ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. સન્માનિત કરે.
ગુરુજનો અને વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, હું આજે તમને થોડું ઘણું કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળો. ઇન્ડિયા, શું આ કોઈ ડિક્શનરીનો શબ્દ માત્ર છે કે વર્લ્ડ મેપમાં દોરેલો એક ત્રિકોણાકાર ભૂમિનો ટુકડો છે? જો આવું હોત તો ભારત, ઇન્ડિયા, હિન્દુસ્તાન આ સાંભળતાની સાથે આપણી છાતી ગર્વથી કેમ ફૂલાય? આપણે આપણી જાતને સ્પેશિયલ કેમ ફીલ કરવા લાગીએ કે આ ત્રિકોણાકાર ભૂમિના ટુકડા પર અમે જન્મ લીધો છે, અમારા પાસપોર્ટનો રંગ લીલો છે? ભારતીય હોવું અને ભારતીયતા આ કંઈક ઊંડી વાત છે. તો આજે આપણી પાસે મોકો છે તો આપણે આ વાત ઉપર વાત કરીએ અને ભારતની ગહેરાઈમાં એક ડૂબકી લગાવીએ. ઇન્ડિયાની ગ્લોરી ઇન્ડિયન નેસમાં છે, ભારતીયતામાં છે. ભારતીયતા એ કોઈ નેશનાલિટી નથી. ભારતીયતા એક ભરી પૂરી શાશ્વત વિચારધારા છે. રામનું શબરીના હેઠા બોર ખાવા અને ઉચ્ચ નીચની દિવાલો તોડી નાખવી એ ભારતીયતા છે. લગ્ન પહેલા મા બનવા વાળી કુંતીને શાસ્ત્રોએ પંચકન્યાઓમાં, એટલે કે દુનિયાની સૌથી પવિત્ર સ્ત્રીઓમાં સ્થાન અપાયું. મહિલાઓનું આ સન્માન એ ભારતીયતા છે. ગાંધાર્વી દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને આપવામાં આવેલો શાપ કે તેમના કુળની સાથે પશુની જેમ તેમનું મૃત્યુ થાય, ભગવાન હોવા છતાં એક સાધારણ સ્ત્રીનો શ્રાપ સર ઝુકાવી સ્વીકાર કરે, મહિલાઓનો આદર એ ભારતીયતા છે. જરા જુઓ તો ખરા અમે કોણ છીએ? અમે એ જ છીએ જે બાણ ભેદીને ધરતીમાંથી ધારા નીકાળતા હતા. અમે એ જ દિલેર દિલેર છીએ જે ચક્રવ્યૂહ ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવાની વિદ્યા ન શીખ્યા હોવા છતાં ચક્રવ્યૂહમાં કૂદી પડ્યા. અને અમે એ જ દિલેર છીએ જેના ફેંકાયેલા પથ્થર પાણી પર તરી ગયા. ઇન્દિરાનું એ પેપ્સિકોના સહયોગોને, સુંદર પિચાઈ ગૂગલના અને સફળતાને અડેલા માઇક્રોસોફ્ટના ઊંચા અને પાવરફુલ હોદ્દા પર ભારતમાંના લાડલા દીકરા દીકરીઓ બેઠા હોય એ ભારતીયતા છે. આ ભારતીયતાની મિસાઇલમાં હું તમને કેટલી વાતો કહું અને તમે સાંભળો. જ્યારે સરહદ પર કોઈ માનો દીકરો શહીદ થાય અને તિરંગામાં લપેટાઈને તેનું પાર્થિવ શરીર ઘરે આવે, ઈ શવપેટી ખોલતા પહેલા એ મા પોતાના બીજા દીકરાનો સામાન બાંધવાની તૈયારી શરૂ કરી દેશે કે એક શહીદની મા થવા કરતા બે શહીદની મા તરીકે દુનિયા મને ઓળખે. આ નિસ્વાર્થ દેશપ્રેમ એ ભારતીયતા છે. છવ્વીસ અગિયારના મુંબઈ પર થયેલા આતંકવાદી હુમલામાં આતંકવાદીઓ માસૂમ લોકોનું લોહી રેડતા હોય. ખતરામાં તો માત્ર એક જ શહેર હતું, પણ કેરળથી લઈને કાઠિયાવાડ સુધી આખા દેશના લોકોના જીવ અધર હોય. આ વસુધૈવ કુટુંબકમની ભાવના એ ભારતીયતા છે. આખા વિશ્વમાં જ્યાં સૌથી પહેલા કોઈ ગીત ગવાયું હોય તો આ દેશમાં ગવાયું છે. જ્યાં સૌથી પહેલા કોઈ પુસ્તક રચાયું હોય તો આ દેશમાં રચાયું છે. જ્યાં સૌથી પહેલા કલા, સભ્યતા અને વિજ્ઞાને જન્મ લીધો હોય તો આ ભારતની ભૂમિકામાં લીધો છે. દુશ્મનો માટે અમે મિસાઇલો અને ટેન્કો બનાવ્યા છે, પણ જ્યારે આખી દુનિયા મહામારીમાંથી પસાર થઈ રહી હતી ત્યારે આખી દુનિયાને વેક્સિન પણ અમે જ આપી છે. એવું થોડું છે કે ત્રેતાયુગમાં હનુમાન સંજીવની બુટી લાવીને લક્ષ્મણની રક્ષા કરે. કળિયુગના હનુમાનો પણ વિમાનોમાં સંજીવની બુટી ભરી અને વિદેશમાં મોકલે અને વેક્સિન પર લખે કે સર્વે સંતો નિરામયા, કે ઈશ્વર ખાલી અમારા એક પર નહીં પર આખી દુનિયા ઉપર કરે દયા. દોસ્તો માટે સ્વાગતમ ગીત છીએ અમે, દુશ્મનો માટે મુંહતોડ જવાબ. અમે જ અહિંસા અને ઇન્કલાબ પણ અમે, અમે જ ગૌતમ બુદ્ધ અને રાણા પ્રતાપ પણ અમે. હમ જાબાઝ હૈ, હમ जियाले हैं, आंधियों से खेले हैं, बिजलियों के पाले हैं, हम शांति का सवेरा है, हम इंसानियत के उजाले हैं, જરા પહેચાનો દુનિયા વાલો, હમ ઇન્ડિયા વાલે હૈ. જે મહાન દેશની મહાન ભાવના પર મહાન દેશનું મહાન ગણતંત્ર ટકી રહેલું હોય, તો આજે આપણે સૌ સોગંદ લઈએ કે કાટને સે કટેંગે નહીં, બાંટને સે બટેંગે નહીં. ભલે ને આપણે નવ ધર્મો, ત્રણ હજાર જાતિઓ, ત્રણસો ભાષાઓમાં વિભાજિત છીએ તો શું થયું, પણ આપણા સૌનું મસ્તક એક સાથે એક જ જગ્યાએ નમે છે, એ છે આપણા દેશનો ત્રિરંગો. મારી આશા છે કે આપણી નસોમાં લોહી નહીં પણ ગંગા જમુનાના નીર વહે છે. આપણા હૃદયના એક એક ધબકારામાં આપણું ભારત ધબકતું રહે, આપણી ભારતીયતા કાયમ રહે. બસ આટલું કહીને હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.
અને હકીકતમાં આપણને જ્યાં સુધી આપણી જાત પર, આપણા દેશ પર, આપણા ગામ પર ગર્વ નહીં હોય ત્યાં સુધી જીવન જીવવાની મજા નહીં આવે. હવે જ્યારે છેલ્લે આપણે અહીં પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ હતો તે દિવસે અમે જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુના બાળકોને ઇનામ તો પહોંચાડી દીધા, પરંતુ એનું નામ જે છે જાહેર નહોતા કરી શક્યા સમયના અભાવે. તો એ બાળકોના નામ લઉં તો કન્યા શાળાની અંદર ગયા વર્ષ દરમિયાન જ્ઞાન સાધનાની અંદર પાસ થનાર બહેનો, મેરિટમાં સિલેક્ટ થયેલ બહેનોમાં આશ્રુતિબેન અશ્વિનભાઈ દવે, માત્ર બહેનોના અને ભાઈઓના નામ બોલું છું, ઇનામ તેમને પહેલા અપાઈ ગયેલા છે. આશ્રુતિબેન અશ્વિનભાઈ દવે, સૃષ્ટિબેન રાજુભાઈ બાંભણિયા, આરોહીબેન વિનોદભાઈ પંડ્યા, તન્વીબેન ભદ્રેશભાઈ જાની, ધ્રુવીબેન રણછોડભાઈ વાળાકી, શિવાનીબેન નંદલાલભાઈ ધાંધલિયા, દેવાંશીબેન રતિભાઈ જાની, વિદ્યાબેન.